Hello guys, good morning guys, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું ને હું જસ્ટ ઉઠી ગઈ અને મેં નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને મને એટલી ઠંડી લાગતી હતી ને એટલે મેં આ જાકેટ પહેરી લીધું. અને <clears throat> આજે તો બહુ જ ઠંડી છે કે ઘરમાં જાકેટ પહેર્યા વગર હાલતું નથી. તો આપણે જોઈએ કે મારા મમ્મી ને મારો ભાઈ શું કરે છે. તો અહીંયા મમ્મીએ નાસ્તાની તૈયારી કરી.
હેલો, જય શ્રી કૃષ્ણ.
મમ્મીને પણ બહુ જ ઠંડી લાગે છે.
કેમ છો બધા મજામાં? બસ જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને રેડી થઈ ને જેવા નાઈને આવ્યા પણ એટલી ઠંડી લાગી કે હવે રહેવાતું નથી.
તમને ઠંડી લાગે છે ને?
તો જલ્દી ગરમા ગરમ ચા અને નાસ્તો કરી લે.
હા, આ રહ્યો મારો ભાઈ. તો ધ્રુજતો તો તને નીચે પણ આ પાથરી દીધું છે. હેલો ભાવિક, બોલી પણ નથી શકતો.
એનાથી તો વાતય નથી થતી, એટલી ઠંડી લાગે છે ભાવિકને તો.
ને આજે નાસ્તામાં છે મમરા, ટોસ અને ચા.
ચાલો તમે પણ બધા નાસ્તો કરવા.
ઓકે, ચલો તો ચાલો હવે અમે નાસ્તો કરી લઈએ, પછી પાછા મળીએ.
તો ફ્રેન્ડ્સ, મહેકબેન કરે છે પોતા.
ઓ બ્લોગ સ્ટાર્ટ કર્યો તમે. હેલો ગાઈસ, તો અત્યારે કચરો વારી લીધો છે મમ્મીએ, મને કચરો વારી દીધો છે ને હવે હું કરું છું પોતો.
મારો વારો હતો આજે સન્ડે છે તો કચરો વારવાનો અને મહેકનો વારો હતો આજે સન્ડે છે તો પોતું કરવાનું.
મેં તો મમ્મીને કીધું હતું પણ મમ્મીએ કીધું કે હું કચરો વારી દઈશ.
નહીં, કચરો મારે વારવાનો, પોતું મહેકે કરવાનું. તો મહેકબેન પોતા કરે છે.
યસ.
ત્યાં તો આપણે આ ફર્યું ધોઈ નાખીએ અને ભાવિકભાઈ બ્લોગ જોવે છે.
યસ.
અને અહીંયા ફરિયામાં ધોઈ નાખું, મસ્ત કચરો વારી નાખું, આ મીઠીનું ઘર સાફ કરી નાખું, એ બધું કામ પતાવી લઈએ. આજે તો મસ્ત તડકો નીકળ્યો છે તો સરસ વાતાવરણ છે અત્યારે, તો વાંધો નથી. કામ કરીને ફ્રી થઈ ગયા છે અને આજ તો છે રવિવાર, તો થોડીક નિરાશ છે. બસ જો હવે આપણે છે ને ચણા, મેં તમને કીધું હતું ને કે હું ચણાની દાળ બનાવવાની છું, તો વ્લોગમાં શેર કરીશ. તો આપણે આજે બનાવવાની છે ચણામાંથી ચણાની દાળ. તો હું તમને પણ બતાવીશ કે હું કેવી રીતે ચણાની દાળ બનાવું છું. આ છે ચણા, 8 કિલો ચણા છે. અને મેં રાતે પલાળી દીધા હતા, સવારે એને મેં કાઢી લીધા પાણીમાંથી. પછી મેં એને 4 દિવસ સુધી દિવસના પણ અગાસીમાં રાખ્યા અને રાત્રે પણ અગાસીમાં. પાંચમા દિવસે મેં એને નીચે લઈ લીધા અને બસ જો હવે આપણે ઘંટોળામાં કરીએ છીએ દાળ. એટલે મસ્ત મજાના ફોતરા અલગ થઈ જશે અને મસ્ત મજાની આપણી ચણાની દાળ થશે રેડી.
કોણ કોણ ચણાની દાળ ઘરે બનાવે છે? અમે તો ઘરે જ બનાવીએ છીએ દાળ, તો તમારી પાસે પણ શેર કરી છે, વિડીયો શેર કર્યો છે. મસ્ત ચણાની દાળ છે. આ 8 કિલો ચણા છે ને ફ્રેન્ડ્સ, તો એમાંથી જોશું આપણે કે કેટલી દાળ થાય. બહુ મસ્ત બને છે દાળ ને એટલા બધા એકદમ સરસ ફોતરા નીકળી જાય છે, એકદમ સરસ. બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા છે, તો મેં કીધું રસોઈની હજી વાર છે, તો પહેલાં ચણાની દાળ બનાવી લઈએ અને પછી કરીએ રસોઈ. તો સન્ડે છે, છોકરાઓને છુટ્ટી છે, તો થોડીક નિરાંત છે કામકાજની, કાંઈ ઉપાધિ નથી એમ. તો આપણી દાળ બની જાય. એટલો મસ્ત થઈ ગયું છે ને કે એક ફોતરું પણ રહેતું નથી અને મસ્ત દાળ અને ફોતરા અલગ થઈ જાય છે. તમે પણ જોઈ શકો છો, મસ્ત દાળ થાય છે. જો જો, હું તમને નજીકથી બતાવે છે મહેક, કેટલી મસ્ત દાળ બને છે ફ્રેન્ડ્સ. આવી જ રીતે હું મગની દાળ પણ ઘરે જ બનાવું છું. જો, આટલી બની ગઈ, હવે તો એટલા જ ચણા રહ્યા છે. મારી સાથે ભાવનાબેન છે, એ પણ મને હેલ્પ કરવા લાગે છે. તો મસ્ત દાળ બની ગઈ છે આપણી, કેટલી મસ્ત દાળ બની છે. ભાવનાબેન પણ ફ્રી થઈ ગયા છે, તો મને હેલ્પ કરે છે. તો અમે બે સાથે બનાવીએ છીએ દાળ. હવે તો થાવા આવ્યા છે, થોડાક જ ચણા રહ્યા છે. જો ફ્રેન્ડ્સ, કેવી મસ્ત દેખાવ આવે છે. હવે અમને સુપડામાં એકદમ ઝાટકી નાખશું તો આવી મસ્ત ચોખ્ખી દાળ થઈ જશે, એકદમ સરસ.
હું તમને સાવ ચોખ્ખી કરીને પણ બતાવીશ કેવી મસ્ત થઈ જાય એ પણ ફ્રેન્ડ્સ. હાથે દાળ બનાવવાની, હાથે મગની દાળ ઘંટુડે કરવાની કંઈક મજા જ અલગ હોય છે. આપણે પણ કરીએ અને આપણા છોકરાઓને પણ શીખડાવીએ, મહેક પણ શીખે કે આવી રીતે ચણામાંથી દાળ બનાવાય, મગ હોય તો એમાંથી દાળ કરાય. એવું બધું આપણે કરીએ તો છોકરાઓને પણ આવડે ને. તો એટલે હું તો બધું ઘરે જ બનાવું છું, તો છોકરાઓ પણ શીખે. મારી પાસે ભાવનાબેન રહે છે, એ મને બહુ હેલ્પ કરે છે આ બધું કરવામાં, મારી મદદ બહુ કરે છે. તો thank you so much Bhavnaben. જો ફ્રેન્ડ્સ, આપણી દાળ થઈ ગઈ છે. હવે આને આપણે સુપડામાં ઝાટકી નાખશું એટલે મસ્ત ફોતરા અલગ થઈ જશે અને દાળ પણ અલગ થઈ જશે. જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત દાળ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે પણ. અને હા, 8 કિલો ચણા હતા આપણે, તો એમાંથી 6 કિલો દાળ થઈ છે. બહુ મસ્ત દાળ બની ગઈ છે. અમે એ પણ જોખી લીધું છે કે 8 કિલો ચણા હતા તો એમાંથી 6 કિલો દાળ થઈ છે અને 2 કિલો ફોતરા નીકળ્યા છે. તો બધી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે મસ્ત. ચાલો, જમવાનું બની ગયું છે, ચણાની દાળ થઈ ગઈ છે, જમવાનું થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે 2માં 10ની વાર છે બપોરે. એટલે મસ્ત ચણાની દાળ બની ગઈ છે અને રસોઈ પણ બની ગઈ છે. ચાલો હું તમને બતાવું આજ શું બનાવ્યું છે જમવામાં. બનાવ્યું છે જમવામાં ગાજર, કોબી, ટમેટાં, લીલી ડુંગળી અને ધાણા ભાજી અને બીટનું સલાડ. આ છે દહીં, ભાત, મગ, ગુવારની કાચરી, ફરફર અને રોટલી. મસ્ત મજાનું. તો ચાલો ફ્રેન્ડ્સ, જમી લઈએ આપણે, પછી મળીએ. ભાવિકભાઈને પણ ભૂખ લાગી છે. હેલો ભાવિક, ભૂખ લાગી ને? તો રાહત જોવે છે. આજે ચણાની દાળને બનાવી છે તો થોડુંક લેટ થઈ ગયું છે, 2 વાગી ગયા છે. તો હવે બેસી જાય ફટાફટ જમવા. હલો મહેકબેન, ભૂખ લાગી છે ને?
હેલો ફ્રેન્ડ્સ, યસ.
ઉઠી ગયા છે, ચા પાણી પી લીધા છે. છોકરાઓ બસ જો ભાવિકભાઈ રાહ જોવે છે, એના ફ્રેન્ડ્સ રમવા આવે તો રમે. આવી ગયો પરમ છે. પરમ, હેલો પરમ.
હેલો.
મજામાં?
હા.
શું રમવાના છો તું ને ભાવિક આજે?
સાયકલ ચાલવાના.
ઓ, સાયકલ હકાલવાના આટલી ઠંડીમાં?
હા.
તો સ્વેટરને પહેરશો ને?
હા.
ચાલો, ભાવિક હમણાં આવે હો, તો સ્વેટર પહેરી લ્યો બે, પછી સાયકલ હલાવજો. હું તમારું ઓ, ઘરે ભૂલાઈ ગયું?
સ્વેટર ઘરે છે.
ઓકે, તો સ્વેટર પહેરીને પછી રમજો, બે સાયકલ હલાવજો. આપણે વિડીયો ઉતારશું. હા, જલ્દી જલ્દી વાસણ ગોઠવી લો ફટાફટ. આ તો સવારે પણ મોડું થઈ ગયું હતું, અત્યારે પણ મોડા મોડા સૂતા તો મોડું થઈ ગયું હતું. તો આજે ઉઠવામાં 5 વાગી ગયા છે. આજે રવિવાર હતો તો નિરાત હોય, કંઈ છોકરાઓનું કે કંઈ કોઈ જાતનું ટાઈમિંગ સાચવવાનું હોય નહીં, એટલે કાલથી પાછા હતા અને અહીંયા આપણે આવી જશું રૂટીનમાં. કાલથી તો છોકરાઓની સ્કૂલ ખુલી જાય છે, તો જેમ હતા એમ રૂટીન પાછા કામે લાગવાનું છે આપણે. તો ચાલો, વાસણ ગોઠવાઈ ગયા છે, હવે પછી મળીએ પાછા. છોકરાઓને હલાવી છે સાયકલ, તો ચાલો તમને પણ બતાવું છું. પરમ અને ભાવિક બેયને સાયકલ હલાવી છે થોડીક વાર, તો ચાલો બતાવું તમને પણ.
ગાઈસ, મારા ભાઈએ સાયકલ હલાવી લીધી છે અને અત્યારે મેં મારું બેગ પણ રેડી કરી દીધું છે. મેં મારા કપડાં રેડી કરી દીધા છે. કાલે સ્કૂલે જવાનું છે, તો મેં બધું રેડી કરી દીધું છે. રેડી કરી અને બધું મેં અહીંયા રાખી દીધું છે. હું તમને પણ દેખાડું છું, તમે જોઈ શકો છો ગાઈસ. આ છે મારું બેગ અને મારા ભાઈનું બેગ. મારા બેનું બેગ રેડી થઈ ગયું છે અને અહીંયા મેં મારા કપડાં પણ રાખી દીધા છે. ગાઈસ, મારું બધું રેડી થઈ ગયું છે અને આજ તો મમ્મીએ મસ્ત ચણાની દાળ કરી અને મમ્મીએ મને ઘંટોળો પણ કરવાનું શીખાડી દીધું છે. તો હું નેક્સ્ટ ટાઈમ જ્યારે મમ્મી કરશે ત્યારે હું પણ કરીશ. હું તમને દેખાડીશ જ્યારે મમ્મી કરશે ત્યારે. તો હવે આ બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય. જય માતાજી, જય બાલમાં. જો તમને મારા બ્લોગ્સ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જે લોકોએ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યું છે and thank you so much subscribe કરવા માટે, અને બેલ આઇકનને ઓન કરવાનું ભૂલતા નહીં. બાય.